પાટણ નગરપાલિકાના સત્તાધીશોએ પણ કર્યું બુદ્ધિનું પ્રદર્શન. જે કામગીરી ચોમાસા પહેલા કરવાની હતી તે વરસતા વરસાદમાં કરી. ચાલુ વરસાદમાં પણ પાલિકા બજાર વિસ્તારમાં પડેલા ખાડાનું પુરાણ કરવામાં આવી રહ્યું છે. જરા જુઓ કેવી રીતે પાલિકાના કર્મચારી રેતી, સિમેન્ટ અને કપચીથી વરસાદી પાણી ભરાયેલ ખાડાનું પુરાણ કરી રહ્યા છે. ઝરમર વરસાદ વચ્ચે ખાડાઓમાં પુરાણ કરવામાં આવી રહ્યું છે. હવે પરિસ્થિતિ એ ઊભી થશે કે પાણી ભરાયેલા ખાડામાંથી રેતી અને સિમેન્ટ નાખતા તેનું ધોવાણ થઈ જશે. રહી જશે તો ફક્ત અને ફક્ત કપચી, જેનાથી કપચી રસ્તા પર પથરાશે અને અકસ્માત થવાની પણ સંભાવના વધશે. જરા જુઓ કેવી રીતે પાલિકાના કર્મચારી રેતી, સિમેન્ટ અને કપચીથી વરસાદી પાણી ભરાયેલ ખાડાનું પુરાણ કરી રહ્યા છે. ઝરમર વરસાદ વચ્ચે ખાડાઓમાં પુરાણ કરવામાં આવી રહ્યું છે. હવે પરિસ્થિતિ એ ઊભી થશે કે પાણી ભરાયેલા ખાડામાંથી રેતી અને સિમેન્ટ નાખતા તેનું ધોવાણ થઈ જશે. રહી જશે તો ફક્ત અને ફક્ત કપચી, જેનાથી કપચી રસ્તા પર પથરાશે અને અકસ્માત થવાની પણ સંભાવના વધશે.